સમાચારમાં આપણે આગળ વાત કરીએ જૂનાગઢ જિલ્લાની, જ્યાં કેશોદના પીપળી ધામમાં ગઈવાસીઓનો પાવન પ્રસંગ જોવા મળ્યો હતો. અહીં ખાખી ચાર સંપ્રદાયની પવિત્ર જગ્યા રામ જાનકી મંદિર ખાતે આવેલી માધવ ગૌશાળામાં ગત અગિયારસે ભક્તિપૂર્વક ગાય માતાને ગોળના લાડુ ખવડાવવામાં આવ્યા હતા. આ સુંદર સેવા કાર્યક્રમમાં માધવ ગ્રુપની બહેનોએ પોતાના હસ્તે ઘઉંના લોટ અને ગોળના લાડુ બનાવી ભક્તિભાવથી ગૌ માતાને અર્પણ કર્યા હતા. દર અગિયારસે અહીં મોટી સંખ્યામાં મહિલાઓ આવી ગુરુ સેવામાં જોડાય છે. ગૌશાળામાં હાલમાં આશરે પિસ્તાલીસ જેટલી ગૌ માતાનું સેવાભાવી રીતે સંચાલન થઈ રહ્યું છે, જેમાં અનેક દાતાઓ દ્વારા નિત્ય આર્થિક યોગદાન આપવામાં આવે છે. આ પવિત્ર સ્થળે આવનારા તારીખ દસ ગુરુવારના રોજ ગુરુ પૂર્ણિમાનો પાવન તહેવાર ધામધૂમથી ઉજવાશે અને માધવ ગૌશાળાની યાદી અનુસાર બારસોથી વધુ ભાવિકો ભોજન પ્રસાદનો લાભ લઈ આ પવિત્ર સ્થળે ધન્યતા અનુભવશે. ગૌસેવા અને સત્સંગના સુંદર સમન્વયથી આ સ્થાન આજે ભક્તિ અને દાનની ભાવનાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે.